થરાદમાં બ્લેક ફિલ્મ તેમજ નંબર પ્લેટ વગરના વાહનોથી આમ પ્રજા પરેશાન. નંબર પ્લેટ વગરના વાહનો બે નંબરમાં ખૂબ ચાલતા હોવાની લોકમુખે ચર્ચા. થરાદમાં બ્લેક ફિલ્મ તેમજ નંબર પ્લેટ વિનાની ગાડીઓ ફેશન બની. થરાદ પંથકમાં આજકાલ નંબર પ્લેટ વિના ગાડીઓ જોવા મળી રહી છે. આવી ગાડીઓમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવણી કે અન્ય કારણ હોઈ શકે છે, જેથી ફેશનની રીતે પ્લેટ વિના ગાડીઓમાં વધારો નોંધાઈ રહ્યો છે. પોલીસ ગાડીઓ ચાલક સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. ગુજરાતભરમાં ફોરવ્હીલ વાહનના કાચ પર બ્લેક ફિલ્મ તેમજ નંબર પ્લેટ વગરની ગાડી ચલાવવા પર પ્રતિબંધ હોવા છતાં મોટાભાગના વાહન ચાલકો આદેશોનું પાલન કરતા નથી અને તેના કારણે કેટલીક વખત ફોરવ્હીલ વાહનમાં ગંભીર પ્રકારના ગુનાઓ આચરાતા હોય છે. ત્યારે થરાદ શહેરમાં પોલીસને કેમ કંઈ દેખાતું નથી? આવા નંબર વિનાની ગાડીઓમાં પોલીસનો ખોફ નથી કે કેમ, એવા સવાલ ઊભા થાય છે. દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્યો થરાદ શહેરના ત્રણ રસ્તા સહિત મુખ્ય માર્ગો પરના છે, જ્યાં ગાડીઓમાં બ્લેક ફિલ્મ સહિત નંબર પ્લેટ વગરના વાહનો પસાર થતા જોવા મળે છે. ત્યારે પોલીસ શું કરી રહી છે તેના પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. થરાદ ડીવાયએસપી સહિત પોલીસ સ્ટેશનમાં પીઆઈ બ્લેક ફિલ્મ તેમજ નંબર પ્લેટ વગરની ગાડી પકડી ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.